કાપોદરા સર્કલ ખુલ્લા પોલીસે નંબર પ્લેટ લગાડેલી ફોર કરતા દંપતી વધુ નો મતાનો મુદ્દો માલ કબજો કર્યો છે હોલ ધ્વરી ના તહેવારમાં બુટલેગરો શહેરમાં દાડનો મોટા પ્રમાણમાં ઘુસાડવાનો પ્રયાસ ન કરે તે માટે કાપોદરા પોલીસની ટીમ પેટ્રોલિંગ કરી હતી ત્યારે હેડ કોન્સ્ટેબલ રવિરાજસિંહ ધીરુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિપુલ તાલુકા અને તેની પત્ની મીનાક્ષીબેન સાથે મળી કાપુદરા મુર્ગા કેન્દ્ર પાસે આવેલા રવિવાર સોસાયટીના ના અડીને ખુલ્લા પ્લોટમાં પોતાના કપચાઓની અલગ અલગ ફોર વ્હીલર માં ડુપ્લીકેટ નંબર પ્લેટ લગાડી ગાડીઓમાં અંદર ભાગે તથા દરવાજાની અંદર ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડી ટુ વ્હીલરમાં વેચાણ કરવા માટે રાખી ગેરકાયદેસર રીતે દારૂનો ધંધો કરી રહ્યા છે હકીકતના આધારે પોલીસે છાપો માર્યો હતો ત્યારે જય ઉર્ફે જયલો ભાણજીભાઈ બારૈયા તથા તેની પત્ની મીનાક્ષીબેન રંગે હાથ પકડાઈ ગયા હતા પોલીસે ટુ વ્હીલર ગાડી તથા બે ફોર વ્હીલર ગાડીમાંથી રૂપિયા બે લાખ છ્યાસી હજારની એક હજાર પાંચસો ઓગણ એસી નંગ બોટલ મળી આવી હતી પોલીસે બંને છ ધરપકડ કરી દારૂનો જથ્થો મોબાઈલ ત્રણ વાહનો ડુપ્લિકેટ નંબર પ્લેટ કુલ રૂપિયા દસ લાખ એકાણું હજારની મથમાં કબજે કરી છે જ્યારે વિજયને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે આ દંપતી વલસાડ નવસારી અને શહેરના અનેક પોલીસ મથકોમાં દારૂના કેસોમાં પકડાઈ ચૂક્યા છે એકવાર પાસામાં પણ જઈ આવ્યા છે